આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત એકતાનગર ખાતે આવી પહોંચેલા દેશ વિદેશના પતંગબાજ નર્મદા ડેમ વ્યૂ પોઈન્ટ એક ખાતે પોતાના કરતબ બતાવી દર્શકોને અચંબિત કરી મૂક્યા. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં યોજાયેલા પતંગ મહોત્સવ દરમિયાન નર્મદા ડેમ સાઇટ તરફનો આકાશી નજારો રંગબેરંગી પતંગોથી છલકાઈ ગયો હતો. એકતાનગર ખાતે ડેમ વ્યૂ પોઈન્ટ એક ખાતે જિલ્લા વહીવટીતંત્ર, gujarat પ્રવાસન નિગમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંયુક્ત ઉપક્રમે પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. સત્તર દેશના બત્રીસ ઉપરાંત ભારતના સત્તર જેટલા પતંગબાજોએ ચિત્ર વિચિત્ર પતંગોને આકાશમાં ચગાવ્યા. ખાસ પ્રકારની દોરી, ખાસ પ્રકારના કાગળથી બનાવેલા પતંગો એક સાથે આકાશમાં પવનની લહેરી સાથે ઉડતા અદ્ભુત નજારો સર્જાયો હતો. પતંગોમાં એનિમેશન શ્રેણીમાં પ્રસિદ્ધ કાર્ટૂનો, એરોડાયનેમિક છતાં વિવિધ આકાર અને વિશાળ પતંગોએ દર્શકોમાં આકર્ષણ જમાવ્યું. પતંગોને ખાસ પતંગોત્સવ માટે બનાવવામાં આવતા હોય છે. પતંગને તેના સંવાહક ભારે સાચવીને દિલથી દોરીથી ચગાવે છે. એકતાનગર ખાતે મિની ડ્રેગન, રામ ભગવાનની ચિત્ર સહિતના પતંગોથી આકાશ રંગબેરંગી થયું હતું. પતંગ મહોત્સવના પ્રારંભે જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નાયબ કલેક્ટર દર્શક વિઠલાણી, પ્રાંત અધિકારી કેતુલ ઇટાલિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કરી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણીની રૂપરેખા આપી શુભેચ્છાઓ પાઠવી હતી. વિદેશથી આવેલા પતંગબાજોને ઉત્સાહભેર આવકાર્યા હતા. સ્થાનિક આદિવાસી કલાકારો દ્વારા પરંપરાગત આદિવાસી નૃત્ય સાથે બાલિકાઓએ દેશ વિદેશના પતંગબાજોનું કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને દીપ પ્રાગટ્ય કરી ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સંબોધન કરી તિરંગા કલરના ફુગ્ગા ખુલ્લા આકાશમાં છોડી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. વિદેશી મહાનુભાવો યુવાનો દ્વારા પોતાના મોબાઈલમાં સેલ્ફી અને ઉત્સાહ ઉમંગથી સર્જાયેલા વાતાવરણને કેમેરામાં કેદ કર્યું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવેલા પ્રવાસીઓએ પણ આ પતંગ મહોત્સવને નિહાળ્યો હતો. દેશ વિદેશી અવનવા આકારના પતંગો સાથે આ વર્ષે રામ જન્મભૂમિમાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈ લોકોએ પતંગ જય શ્રી રામ લખી ભગવાન રામના ફોટા સાથેની પતંગો જોવા મળી. સાથે રંગીન આકાશનું દ્રશ્ય અદ્ભુત અને અસ્મરણીય બન્યું હતું.
આજરોજ એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજાઈ રહ્યું છે. આ અમારા સૌભાગ્યની વાત છે કે ત્યાં અહીંયા અઢારથી વીસ દેશોથી પતંગબાજો આવ્યા છે. gujarat સિવાયના બાકી ભારતના પ્રદેશોથી પણ લોકો આવ્યા છે અને મોટી સંખ્યામાં લોકલ માણસો પણ ભેગા થયા છે અને આકાશમાં પતંગો પણ હવે ઉપર જઈ રહી છે. તો અમે બધાને ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની બધાઈ આપીએ છીએ અને મોટી સંખ્યામાં લોકો સાંજ સુધી આ જોડાઈ રહે એ અમારી લોકો સાથે અપેક્ષા છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S nine news, Rajpipla.